સીતારામ, સદેદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. જ્યારે જ્યારે પોરબંદરમાં આવીએ ને ત્યારે પોરબંદરની આખી ટીમ ફૂલ એક્ટિવ હોય ચાર દિવસ પાંચ દિવસ પહેલા. એટલે દરેક શહેરમાં આવી રીતે બહેનો અને ભાઈઓનો પ્રભુજી લેવામાં સહકાર મળે તો અમને બહુ સરળતા પડે. એટલે છેલ્લા ત્રણ વખતના પોરબંદરના અનુભવો અમને the best રહ્યા, જોકે દરેક સિટીના, પણ આવી રીતે યુનિટીથી કામ કરતા હોય ને બહેનો ભાઈઓ તો આમ આમ કામનું છે ને ડિપ્રેશન કે સ્ટ્રેસ ન રહે, હળવાશથી દરેક કાર્ય છે એ સારી રીતે પતી જાય ને એકાબીજાને મળ્યાનો આનંદ થાય. એટલે મને બોલાવી તો પ્રભુજી ત્રણ ચાર ભેગા કરીને બોલાવી, એટલે એક જગ્યાએ બધાય મળાઈ જાય. સીતારામ, નામ શું છે? નહીં નહીં, કઈ નહીં. નામ નામ શું છે દાદા? ના, એમ તો ડાયા છે, શાંત છે. નામ શું છે? નામ હે? કર્ણાટકા. નામ ક્યા હે આપકા? हाँ, आपका નામ પતા હે ક્યા? એ તેલુગુ ભાષા બોલે છે, કર્ણાટકી ભાષા બોલે, કર્ણાટક એવું કરે છે. તો ટૂંકમાં કોઈ છે નહીં ને આગળ પાછળ? ચલો મેરે સાથ ચલો. હાલ હાલ હાલો, આશીર્વાદ આપો છો? હે, વાહ રે વાહ. ચલો ચલો, હાલો લઈ લ્યો. ચલો મેરે સાથ ખાના ખાને ચલતે, ચલો ખાના ખાને ચલતે, ચલો. જયદીપ ને બોલાવી લ્યો, જયદીપ ને બોલ. ચલો ચલો મેરે સાથ ખાના ખાને ચલતે, ચલો. એ એ, એમ એમ નહીં કરો, એમ નહીં કરવાનું, એમ નહીં કરો, ખારા ન કરો,
ખાલી ગાડી સુધી બેસાડવા તો.
ખારા ન કરો, પેલા શાંત મળવા દો. દાદા ખાના ખાને ચલતે, ચલો ચાય પી લાતી હું, ચલો. નહીં નહીં નહીં, હવે એને પકડી લ્યો, હવે કઈ નો, હવે હવે ધરારીક જ કરવી પડે.
હાથમાં પાણો છે.
હા, પણ ઉભરી ઉભરી પાણો ફેંકે ને એવી રીતે જ પકડવાના. ચલો ચલો, જયદીપ ને કઈ ઉતરી જાય ને બે મિનિટ. દાદા, એ દાદા, એ પછી બહુ બહુ વયા જાય ને તો ઓલું થઈ જશે. એટલે પેલા પાણા વાળો હાથ પકડવાનો છે. પાણા વાળો હાથ પકડજે પેલા, પેલા પાણા વાળો હાથ પકડજે, પેલા પાણા વાળો હાથ પકડજે. વારો મુકાઈ દે પેલા.
નહીં નહીં,
હાથમાં કઈ હોય નહીં, વાગી જાય તો મૂકી દો બેન.
પગ લઈ લે, પગે પગ પગે પકડી લે, હું હાથ પકડું, ચાલ
પગ પગ લઈ.
પગ પકડી લે, પગ પકડી લે.
હાલો મુકેશભાઈ ઉપાડ લ્યો, મુકેશભાઈ ઉપાડ લ્યો, મુકેશભાઈ ઉપાડ લ્યો.
એમ પડી જશે, એમ પડી જશે.
ના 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 ના, ઉપાડી લ્યો, ઉપાડી લ્યો. પગે ઉપાડી લ્યો, પગ ઉઠો પછી હાથ.
મોબાઈલ મોબાઈલ ગાડી ભાઈ ઇકોમાં ઓલી.
હા હા, બેન બેન તમે રહેવા દો.
બસ બસ બસ, થોડું થોડું ખામે ખારું થવું પડે. બસ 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 બસ, હાલો આશ્રમે લઈ જઈએ. એના ટ્રેક ટી શર્ટ હો,
એના કપડા
ભાઈબંધ છે તારા, જો બે આમ તમારે બેની બોડી એ જોઈ લે, ભેગા હતા પેલા.
પેલા હતા ને પોરબંદર.
હા
જયદીપભાઈ હતા ને પેલા પોરબંદર.
હા, પેલા જયદીપભાઈ હતા.
ગરમ પાણી છે.
હા, એને ખબર પડી ગઈ હવે કે મને હેરાન નથી કરવા આવ્યા, મને હા ટૂંકમાં મારું સારું કરે છે એમ.
જયદીપભાઈ
એમ તો ગુજરાતી સમજતા આવી છે, કારણ કે અહીંયા રહીએ ને.
ચાલુ કરીને તો સ્વીચ.
તમે નવડાવા છો? મુક્તિ મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા બટા ગાવ ને, મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
કરવી છે.
મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે, શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. આવે જીવનમાં તડકા ને છાયા ભલે, સુખ દુઃખ ના પડે પડછાયા ભલે, કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નયનોની સામે પ્રભુ. મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નયનોની સામે પ્રભુ. સ્વર્ગ મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. આવો હું પંથ તમારો છોડું નહીં, ને દૂર દૂર ક્યાંય દોડું નહીં. પુણ્ય મળે કે ના મળે, મારે
ભક્તિ તમારી કરવી છે.
મારે પ્રીતિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી ગુજરાતી સમજ में આતી હે?
છે.
આતી હે ના? મજા આવી ગઈ? સારું લાગ્યું ને? હવે એ કઈ ક્યાંય નો જઈને ખબર પડી ગઈ કે આ બધા કાંઈ અમને કોઈ હેરાન કરવા વાળા નથી, અમને સાચવવા વાળા છે. એટલે હવે બધા શાંત પડી ગયા.
કેવું અઘરું હતું ને જયદીપભાઈ કાંઈ બોલે છે જોડે.
ભીખા પાટે આવ્યા હતા.
આ છે ને હવાથી જ સમજતા હતા, ઓમ નતા, હવા ફેરો એટલે પૂરું.
કુણી કુણી
ઈ ઠીક, પણ હવે એને કઈ ન જરૂર પડે. હવે એને ખબર પડી ગઈ કે મને કોઈ તકલીફ આપવા વાળા નથી એમ. અત્યાર સુધી લોકોએ હેરાન કર્યા હોય, છંછેડા હોય, એટલે એને મગજમાં એક જ એ વસ્તુ ભરાઈ ગઈ હોય. ચલો ભાઈ, કોઈ એમ કે ભગવાન જમવા આવે તો આજે મંજુબેનની ઘરે ભગવાન જમવા આવ્યા. છપ્પન ભોગનો થાળ. કાંઈ વાંધો નહીં, બધું એક જ છે ને. આટલી વાર લાગે સમયને પરિવર્તન થતા. રોડ ઉપર હોય તો કોઈ બોલાવે નહીં. હે ઉષાબેન, નીતાબેન, પછી મંજુબેન, બેન વંદનાબેન અને તમે દીકુ તારું નામ શું બટલા? જાગૃતિ. જો બધાએ પ્રભુજીને નવડાવ્યા, ખૂબ ભાવથી જમાડ્યા અને આવી જ રીતે ભગવાન આવે જમવા. સરસ, ચલો મળીએ આગળ. રોજ ઉઠીએ તે સાંજ સુધીમાં કંઈક સારું કરતા રહીએ.
પીરની જય, અન્ન અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
આલ્યો બા પ્રસાદ પ્રસાદ પ્રસાદ.
નહીં નહીં, રહેવા દો તો ફોન કરશે.
બોલ પરબના.
પીરની જય, ઈશ્વરી અમર માતની જય,
આલ્યો આપી. બોલ પરબના.
પ્રભના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
લ્યો પ્રસાદ, પ્રસાદ આલ્યો દાદા.
નહીં લે, નહીં લે, બીડીની તલબ વાળા હે.
બોલ પરબ.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
ચાલો, આલ્યો પ્રસાદ દાદા, પ્રસાદ.
નહીં સમજે કાંઈ. ખાઈ જાઓ.
સમજે જ છે એ કે.